સુલતાનપુર ગામની અંદર વ્હાઇટ બુધેલ એક્સપોર્ટનું વાવેતર ચાલુ છે અને આ છે વ્હાઇટ બુધેલ એક્સપોર્ટ બિયારણ અને આ ડીએપી ખાતર છે. અને મારે સામું રાખો તો. ખેડૂત મિત્રો, હર હંમેશા વાત કરતા હોય આપણે કે વ્હાઇટ બુધેલ એક્સપોર્ટ, તો આજની તારીખની અંદર પણ 31/12/25ની અંદર સુલતાનપુર ગામની અંદર આપણે વાવેતર ચાલુ છે. ચેતનભાઈ ગલાવાળા, ખાસ યાદ રાખજો. અને આ માળવાળી જમીનમાં અંદર હમણાં જ મેં થોડીક વાર પહેલાં તમને ટ્રેક્ટર પણ બતાવ્યું અને આજે બિયારણ પણ આજે 31/12/25ના ફિલ્ડ ઉપર જે હર હંમેશા આપણે કહેતા હોય કે જે ખેડૂતની જે હિંમત હોય, હિંમત જ સૌથી મોટી હોય. એને એમ કીધું છે કે ભાઈ, હું કામે ન થાય, કરી બતાવી અને સમય છે આપણી આગળ. તો આપણે ફરીથી નેક્સ્ટ વિડીયોની અંદર હર હંમેશા આ ફિલ્ડ આપણે બતાવતા રહેવું. સૌથી લેટ વેરાયટી છે અને ખેડૂતોને આપણે બતાવવું છે કે 31/12 સુધી પણ આ સફેદ ડુંગળી વવાય. જો તમારામાં હિંમત હોવી જોઈએ, તમારે હિંમત હારવાની નથી. તમારા એમ હિંમત હોય એટલે વ્હાઇટ બુધેલ એક્સપોર્ટ વેરાયટી આ એરિયાની અંદર ઝાઝામાં ઝાઝું બિયારણ આપણે દીધું છે ખેડૂતોને અને બધે જર્મિનેશન સારું છે, ઉગવણી એક ધારી સારી છે અને છોડ પૂરી તાકાતથી નીકળે છે. એ પણ આજની તારીખની અંદર આપણે નોંધ લેશું. આ સુલતાનપુર ગામની અંદર વ્હાઇટ બુધેલ એક્સપોર્ટ 31/12ની અંદર વવાણું છે. ફરીથી આ ફિલ્ડ ઉપર આપણે મળશું. જય જવાન, જય કિસાન.